તો તમે જુઓ છો કે આપણા રસિયા ભાત છે તે એકદમ સારા એવા બની અને તૈયાર છે. અને જો તમે આ રીતે રસિયા ભાત બનાવશો તો તમે મેગી પણ ભૂલી જશો અને મેગી ભૂલાવી દઈએ તેવા આપણા રસિયા ભાત બની અને તૈયાર છે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
રસિયા ભાતની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું રસિયા ભાત. તો રસિયા ભાત બનાવવા માટે મેં 1 કપ બાસમતી ચોખા લીધેલા છે. તો તમે કોઈપણ બાસમતી ચોખાનો ઉપયોગ કરી શકો. તો આપણે આ ભાતને બાફવાના નથી, તો ભાતને બાફવાની ઝંઝટ વગર જ આપણે રસિયા ભાત બનાવીશું. તો પહેલાં આપણે ભાતને સારી રીતે ધોઈ લેશું. ધોઈ ત્યાર પછી આપણે વેજીટેબલ્સનો વઘાર કરી અને પછી તેમાં આપણે આ કાચા ભાતને ઉમેરી દેશું. તો આપણે આ ભાતને પહેલાં સારી રીતે ધોઈ લેશું. તો ભાતને આપણે સારી રીતે ધોઈ લીધા છે. તો આપણે પહેલાં વેજીટેબલ્સનો વઘાર કરી લેશું. તો રસિયા ભાતમાં આપણે વેજીટેબલનો ઉપયોગ કરીશું. તો મેં બટેકું, ટામેટું, ડુંગળી, ગાજર, લીલા વાલ, કોબીજ અને કેપ્સિકમ. તો આપણે જે આ વેજીટેબલ્સ છે તેને કટિંગ કરી લીધા છે. તો તમારી પાસે જે કાંઈ વેજીટેબલ્સ હોય તેનો તમે ઉપયોગ કરી શકો. તો આપણે રસિયા ભાતનો વઘાર કરવા માટે આપણે મોટા 2 ચમચા તેલનો ઉપયોગ કરેલો છે. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું, 1 ચપટી હિંગ, 1 નંગ બાદિયાનું ફૂલ, 1 ઇંચ તજનો ટુકડો, 2 સૂકા લાલ મરચાં, 1 તમાલપત્ર, થોડા મીઠા લીમડાના પાન, 1 ચમચી આદુ મરચુંની પેસ્ટ. તો આપણે આદુ મરચુંની પેસ્ટને 1 મિનિટ તેલમાં સતળાવા દેશું. 1 મિનિટ તેલમાં સતળાય ત્યાર પછી આપણે તેમાં જે કટિંગ કરેલા વેજીટેબલ્સ છે તેને ઉમેરી દેશું. તો 1 મિનિટ થઈ ગઈ છે. તો આપણે જે કટિંગ કરેલા વેજીટેબલ્સ છે તેને ઉમેરી દેશું. તો કટિંગ કરેલું ગાજર, કેપ્સિકમ, ડુંગળી, બટેકા, કોબીજ, ટામેટું. તો આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી અને 5 મિનિટ આપણે તેલમાં સતળાવા દેશું. 5 મિનિટ તેલમાં સતળાય ત્યાર પછી આપણે જે કાંઈ બીજા મસાલા ઉમેરવાના હોય તે ઉમેરી દેવાના. તો આપણે આ વેજીટેબલ્સને 5 મિનિટ સારી રીતે તેલમાં સતળાવા દેશું.
તો આપણે 5 મિનિટ થઈ ગઈ છે, વેજીટેબલ છે તે તેલમાં સારા એવા સતળાઈ ગયા છે. તો આ રીતે પહેલાં આપણે વેજીટેબલને તેલમાં સાતળી લેવાના. વેજીટેબલ તેલમાં સતળાય ત્યાર પછી આપણે જે કાંઈ મસાલા ઉમેરવાના હોય તે મસાલા ઉમેરી દેવાના. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું. આપણે આદુ મરચુંની પેસ્ટનો ઉપયોગ કરેલો છે, તો આ લાલ મરચું છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને સ્કીપ કરી શકો છો. તો આપણે 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, 1 ચમચી આપણે હળદર પાવડર ઉમેરીશું. તો આપણે આ મસાલાને સારી રીતે મિક્સ કરી અને 1 મિનિટ માટે આપણે તેલમાં સતળાવા દેશું. ત્યાર પછી આપણે પાણીનો ઉપયોગ કરીશું. જો તમે ગરમ મસાલો ખાતા હોય તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો 1 મિનિટ થઈ ગઈ છે અને મસાલા પણ તેલમાં સારા એવા સતળાઈ ગયા છે. તો તેમાં આપણે પાણી ઉમેરીશું. આપણે 5 ગ્લાસ જેટલું પહેલાં પાણી ઉમેરીશું. પાણી ઉમેરી અને આપણે સારી રીતે આ વેજીટેબલ ચડવા દેશું. તો પાણીની આપણે વધારે જરૂર પડશે તો આપણે પાણીનો ઉપયોગ કરીશું. તો રસિયા ભાતમાં આપણે પાણીનો ઉપયોગ થોડો વધારે કરવાનો, જેથી કરીને આપણા ભાતમાં રસો સારા પ્રમાણમાં રહે. તેમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરીશું. તમે જુઓ છો કે આપણે વેજીટેબલ્સમાં પાણી ઉમેરી અને પાણીને આપણે સારી રીતે ઉકળવા દેવાનું. તો પાણી આ રીતે ઉકળે ત્યાર પછી આપણે તેમાં ભાતને ઉમેરી દેવાના. તો આપણે જ્યાં ધોયેલા ભાત છે તેને ઉમેરી દેશું. તો આપણે ભાતને ઉમેરી અને આ રીતે આપણે ચમચાની મદદથી હલાવવાના. હલાવી અને 5થી 7 મિનિટ આપણે ભાતને ચડવા દેશું. 5થી 7 મિનિટ ભાત ચડે ત્યાર પછી આપણે તેને ચેક કરી લેશું. જો પાણીની જરૂર પડે તો ગરમ પાણીનો ઉપયોગ કરવાનો, તો ઠંડા પાણીનો ઉપયોગ બિલકુલ નહીં કરવાનો. તો તમે જુઓ છો કે આપણે જે આ રસિયા ભાત છે તે એકદમ સારા એવા ચડી ગયા છે. ભાતમાં આપણે આટલો રસો રાખવાનો અને વધારે પડતા આપણે ભાતને નહીં બફાવા દેવાના. જો વધારે પડતા આપણે ભાતને બફાવા દેશું તો ભાત છે તે ચીકણા થઈ જશે. તો તમે જોઈ શકો છો કે ભાત આપણા એકદમ સારા એવા બફાઈ ગયા છે. તો આ રીતે ભાત બફાય એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો અને ભાતમાં આપણે રસો રાખવાનો. તો આટલો ભાતમાં રસો રાખી અને આપણે ભાતને તૈયાર કરવાના. તો આપણા રસિયા ભાત છે તે એકદમ સારા એવા બની અને તૈયાર છે.
તો તમે જોઈ શકો છો. તો આપણે ગેસને બંધ કરી અને ગરમા ગરમ ભાતને સર્વ કરી લેશું. તો ઉપરથી આપણે થોડું કટિંગ કરેલું લીલું લસણ ઉમેરીશું. જો તમારે લસણનો ઉપયોગ ન કરવો હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. આપણે થોડા લીલા ધાણા ઉમેરીશું. તો તમે જુઓ છો કે આપણે હેલ્ધી અને ટેસ્ટી રસિયા ભાત બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. જો તમે ક્યારેય આ રીતે રસિયા ભાતનો બનાવ્યા હોય તો ચોક્કસથી એકવાર આ રીતે રસિયા ભાત બનાવવાની ટ્રાય કરજો. જો તમે આ રીતે રસિયા ભાત બનાવશો તો બધાને બહુ જ ભાવશે. તો છે ને એકદમ સરસ. જો આ રસિયા ભાતની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. જો આ રીતે તમે રસિયા ભાત બનાવશો તો ખાવાની મજા જ આવશે. તો તમે જુઓ છો કે આપણા રસિયા ભાત છે તે એકદમ સારા એવા બની અને તૈયાર છે. અને જો તમે આ રીતે રસિયા ભાત બનાવશો તો તમે મેગી પણ ભૂલી જશો અને મેગી ભૂલાવી દઈએ તેવા આપણા રસિયા ભાત બની અને તૈયાર છે. તો તમે ચોક્કસથી એકવાર આ રીતે રસિયા ભાત બનાવવાની ટ્રાય કરજો. જો આ રીતે રસિયા ભાત બનાવશો તો નાના મોટા બધાને બહુ જ ભાવશે અને તમે ગમે તેટલા બનાવ્યા હશે તોય ઓછા જ પડશે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા.